સુરેન્દ્રનગરના પાટડી ખાતે શ્રીમાળી સોની પાટડિયા પરિવાર દ્વારા સતીમા રતનબાનો અઠ્ઠાવીસમો પાટોત્સવ, નવચંડી યજ્ઞ તેમજ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવશે. સમગ્ર આયોજન બાર મેને સોમવારના કરવામાં આવશે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા શ્રીમાળી સોની પાટડિયા પરિવાર દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
સમસ્ત સોની પાટડિયા પરિવાર દ્વારા પાટડીમાં બિરાજતા સતીમાના વાર્ષિક પાટોત્સવની અંદર તારીખ બાર પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ ભારતભરમાંથી સર્વે પાટડિયા પરિવારના લોકો ત્યાં હાજર રહેશે. માતાજીના સતીમાના દર્શન કરશે. અહીંયા હવન એનું આયોજન કરવામાં આવેલું છે અને ભોજન સમારંભનું આયોજન કરેલું છે. તેમાં સમસ્ત પાટડિયા પરિવાર હાજર રહી અને માતાજીનો જે પાટોત્સવ છે તે ઉજાગર કરશે પાટડીમાં બાર પાંચ બે હજાર પચીસના રોજ સોમવારે, વૈશાખ સુદ પૂનમના રોજ.
નમસ્કાર, મારું નામ જિજ્ઞેશ વાગડિયા છે. મારી સાથે મનીષભાઈ પાટડિયા, કલ્પેશભાઈ પાટડિયા, સંદીપભાઈ પાટડિયા, આશીષભાઈ પાટડિયા, અસ્મિતાબેન પાટડિયા, પછી રીટાબેન પાટડિયા, સુમિત વાગડિયા. આજ રોજ અમે સતીશભાઈને અબતક પ્રેસ મુલાકાતે આવેલા છીએ, જે અમારા પાટડિયા પરિવારના દર વર્ષે યોજાતા સતીમાનો પાટોત્સવમાં અઠ્યાવીસમાં નવચંડી યજ્ઞ સુરેન્દ્રનગર પાટડી ખાતે કરવામાં આવેલ છે. આ યજ્ઞમાં ભારતભરના સમસ્ત શ્રીમાળી સોની પાટડિયા પરિવાર સહિત ત્યાં પધારે છે. યજ્ઞ થાય છે, સ્નેહ સંમેલન થાય છે અને માતાજીનો શૃંગાર ત્યાં કરવામાં આવે છે. આ બાર પાંચ બે હજાર પચીસ પચીસના સોમવારે રોજ આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટથી ટ્રસ્ટની ટીમના અમે ઉપસ્થિત છીએ. તે સિવાય ભારતભરના જેટલા લોકો પરિવારના છે તે પણ તે દિવસે પધારશે અને માતાજીને આશીર્વાદ ત્યાંથી લેશે. આ સતીશભાઈના અબતક મીડિયાથી જે લોકોને અમારે કદાચ કે આમંત્રણ નથી પહોંચી શક્યું, તો આ અબતક મીડિયાના મીડિયાથી ખાસ અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. સમસ્ત શ્રીમાળી સોની પાટડિયા પરિવાર આપ પધારો અને માતાજીના ત્યાં દર્શનમાં ઉપસ્થિત રહે તેવી પ્રાર્થના કરીએ છીએ.
જય શ્રી કૃષ્ણ બધાને. મારું નામ હસ્મિતા પાટડિયા છે. પાટડી મુકામે વૈશાખ વૈશાખ સુદ પૂનમના બાર પાંચ બે હજાર પચીસને સોમવારના રોજ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને સતીમાનો પાટોત્સવ છે એટલા માટે, અને એકવીસ દંપતીઓ તેમાં બેસશે, એટલે સમસ્ત શ્રીમાળી સોની પાટડિયા પરિવાર દ્વારા અમે બધાને હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે તમે બધા ત્યાં પધારો. Thank you.